કેમ છો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ સ્વાદની જમાવટમાં. આજે ફરી એક નવી રેસીપી લઈને આવી છું. આજે આપણે બનાવવાના છીએ છુટા મગ. જોઈ લઈએ આ રેસીપી આપણે કેવી રીતે બનાવશું. સૌપ્રથમ આપણે કુકરમાં મગને બાફવાના છીએ. એના માટે મેં અહીંયા રાત્રે એક વાટકા જેટલા મગ પાણીમાં પલાળી દીધા છે. છથી સાત કલાક માટે આખી રાત પલળવા દેવાના છે અને સવારે આપણે એને પહેલાં બાફી લેવાના છે. બાફવામાં અહીંયા હું એક કૂકરમાં મગ ઉમેરું છું, સાથે અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું અને પાણી. આપણે મગ છૂટા બાફવાના છે એટલે આમાં પાણી આપણે ઝાઝું નથી નાખવાનું, એ ધ્યાન રાખવાનું છે. પાણી અડધો ગ્લાસ જેટલું જ નાખવાનું છે, મગ થોડા ડૂબે એટલું જ. જો પાણી વધારે પડી જશે તો મગ ગળી જશે અને આપણે છૂટા મગ કરવા હશે તો એ નહીં થાય, એટલે પાણીનું માપ ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. સરખી રીતે મિક્સ કરી અને થોડો ઉકાળો આવે એટલે આપણે કુકરને બંધ કરીને બાફી લેવાના છે. બાફવામાં આપણે એક સીટી ફાસ્ટ ગેસે અને એક સીટી ધીમા ગેસે એ રીતે બાફવાના છે, જેથી મગ એકદમ ગળે નહીં. મગ બાફતી વખતે આપણે આમાં હળદર એટલા માટે ઉમેરીએ છીએ કારણ કે એનાથી કલર એકદમ સરસ આવી જાય છે. અને મગને આપણે વઘાર કરતાં પહેલાં કલાક દોઢ કલાકની અગાઉ જ કૂકરમાં બાફી લેવાના છે, જેથી મગ એકદમ સરસ રીતે છૂટા રહેશે. જો તમે તરત જ એનો વઘાર કરી નાખશો તો તે ગળી જશે ગરમ ગરમ, એટલે આપણે એને થોડા ઠંડા થવા દેવાના છે. તો આ જ હતી આજની કુકિંગ ટીપ. આપણા મગ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો એકદમ છૂટા થયા છે. હવે આપણે એને વઘારી લેવાના છે. એના માટે અહીંયા હું એક પેનમાં તેલ લઉં છું, બેથી ત્રણ ચમચી જેટલું. તેલ ગરમ થઈ ગયા બાદ એમાં સૂકું લાલ મરચું અને ત્રણથી ચાર મીઠા લીમડાના પાન ઉમેરીશ, સાથે પાંચ ચમચી જેટલી હિંગ. હવે આપણે બધા મગ એમાં એડ કરી દેવાના છે. હવે જરૂર પૂરતો બધો મસાલો એડ કરી દઈએ. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું. હળદર આપણે પહેલાં ઉમેરી છે એટલે જરૂર પડે તો પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી શકાય છે. હું અહીંયા પાંચ ચમચી જેટલી હળદર ઉમેરું છું. એક ચમચી જેટલી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું પણ આપણે બાફતી વખતે નાખ્યું છે એટલે એ ધ્યાન રાખીને ઉમેરવું, ખારું ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું. અને અડધું લીંબુ. સરસ રીતે એને મિક્સ કરી લઈએ. જરૂર પડે તો થોડું પાણી ઉમેરી શકાય છે. તો બસ આપણા છૂટા મગનું શાક તૈયાર છે. લગ્ન પ્રસંગમાં બનતું અને નાના અને મોટા બધાને ખૂબ જ ભાવતું એવું છૂટા મગનું શાક તૈયાર છે. જો તમને આ રેસીપી ગમી હોય તો ચેનલને Subscribe કરજો, લાઇક કરજો અને આ વીડિયો જરૂરથી તમારા ફ્રેન્ડ્સમાં શેર.